માતા કી જય! ભારત માતા કી
ભારત માતા કી
માતરમ માતરમ. અમર રહો. માતરમ. વીર શહીદો અમર રહો.
આજના દિવસે કમલમમાં માજી સૈનિકોને કારગિલ વિજય દિવસ માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાં કારગિલમાં ભાગ લીધો હતો તે સર્વે સૈનિકો હાજર હતા અને તેમના પાસેથી કારગિલ યુદ્ધમાં કેવી રીતે તમે લડાઈ લડ્યા એનો અનુભવ શેર કર્યા હતા તથા જે બીજા સભ્યો હતા તે પણ હાજર હતા, જેમાં ઘણા બધા જૂના સૈનિકો પણ હાજર હતા અને જે હાલમાં કારગિલમાં યુદ્ધ લડીને આવેલા તે લોકો પણ હાજર રહ્યા હતા. કમલમમાં જે અમારી શાલ ઓઢાડીને અમને જે માન આપ્યું તે બદલ અમે ભાજપના કાર્યકર્તાઓ અને કમલમનો આભાર માનીએ છીએ તથા આવો જ કાર્યક્રમો કરતા રહે અને દેશના જવાનોને ઉત્સાહિત કરે, આવા પ્રોગ્રામ થતા રહે, જેથી સમાજના માણસો પણ સમજે કે આવી રીતે એક્સ આર્મીના લોકોને સન્માન આપવામાં આવે છે તો અમે પણ આર્મીમાં જઈએ એવી એમનામાં ઉત્સુકતા આવે, જેથી આપણો દેશ આગળ વધે. જેમ હમણાં ઓપરેશન સિંદૂર થયું એમાં ટીવી પર ઘણા લોકોએ જોયું છે કે યુદ્ધ કેવી રીતે થાય છે, તો તેનો લાભ પણ બીજા બધાને મળે. અને કમલમમાં અમારી જે આજે બોલાવી અને અમને જે માન આપ્યું તે બદલ અમે ખેડા જિલ્લા ભાજપના કમલમના વિભાગના તમામ કર્મચારીઓ, તમામ હોદ્દેદારોને અમે આભારી છીએ.
હું રોહિત લાલજીભાઈ, એક્સ સુબેદાર મેજર અને 2008માં રિટાયર થયેલો છું. સાથે સાથે 1 મઈ 1999થી લઈ અને 2000 જાન્યુઆરી સુધી કારગિલ ઓપરેશનની અંદર ભાગ લીધેલો અને કારગિલ દિવસના ઉપલક્ષમાં આજે કમલમની અંદર નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ ઓપરેશનના જે વોરિયર્સ છે તેમનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે લોકો શહીદ થયા છે તેમને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. આ રીતેના પ્રોગ્રામમાં આજે કમલમની અંદર અમારા જે એક્સ સર્વિસમેન લીગ મધ્ય ગુજરાત એમના પ્રેસિડેન્ટ તથા કાર્યકરો અને બોલાવી અને અમારું ખૂબ સારી શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. જે કારગિલ ઓપરેશનમાં ભાગ ભજવ્યો તેમની પાસેથી થોડી જાણકારી અને કેવી રીતે કેવી પરિસ્થિતિમાં કારગિલ ઓપરેશનમાં અમે કામ કર્યા એ બાબતની જાણકારી પણ અમે કમલમની અંદર બીજેપીના જે હોદ્દેદારો છે એમને માહિતગાર કર્યા. જય હિન્દ, જય ભારત.
આજે કારગિલ વિજય દિવસ છે, એટલે 26 જુલાઈ દેશની સેનાના અપ્રતિમ સાહસ, શૌર્ય અને બલિદાન થકી ભારતે જમ્મુ કાશ્મીરના કારગિલ ખાતે પાકિસ્તાન સામે મેળવેલ વિજય દિવસ. આજથી 25 વર્ષ પહેલાં 1999માં કારગિલની પહાડીઓ પર તિરંગાની આન, બાન અને શાન જાળવવા ભારતીય સેનાએ પરાક્રમની ગાથા લખી, જેની આજે ઉજવણી કરવા, આ યુદ્ધના બલિદાનોને શ્રદ્ધાંજલિ અર્પવા અને એમના સાહસ અને શૌર્યને બિરદાવવા આજે આપણે અહીં એકત્ર થયા છીએ. દર વર્ષે 26 જુલાઈએ આપણે આ દિવસે વિજય દિવસ ઉજવીએ. આપણે સૈનિકોનું સન્માન કરી ભારત માતાના પ્રત્યેનું ઋણ અદા કરીએ છીએ. માન્ય અટલજીની સરકારે કારગિલની પહાડીઓ ઉપરથી પાકિસ્તાની દુશ્મનોને હટાવવા અને પાકિસ્તાની જનરલ મુશર્રફને પાઠ ભણાવવા ઓપરેશન વિજય હેઠળ લશ્કરી અભિયાન કર્યું અને આપને વિજય થયા. દુશ્મનોને મારી હટાવ્યા અને ભારતની ભૂમિ પાછી મેળવાઈ. આજના દિને હું કારગિલ વિજય દિવસની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું તથા સૌ જવાનોને નતમસ્તક વંદન કરું છું. એમના શૌર્ય, સાહસ અને પરાક્રમને બિરદાવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.